અંકલેશ્વર ત્રણ રસ્તા શાક માર્કેટ ખાતે પુનઃ લારીઓ ગોઠવાતા પાલિકાએ અટકાવી હતી. લારી ધારકો અને ટોપલા ધારકો કર્મચારીઓ જોડે માથાકૂટમાં ઉતરતા પોલીસે દરમિયાનગીરી કરી હતી. અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે આવેલ શાક માર્કેટ ખાતે તાજેતરમાં જ પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ ત્યાં પુનઃ દબાણ ના થાય તે માટે ફાયર ગાડી સાથે સ્ટાફ મૂકવામાં આવ્યો હતો. આજરોજ પુનઃ લારી ધારકો અને ટોપલા ધારકો દ્વારા અડચણરૂપ દબાણ શરૂ કરતા પાલિકાના સ્થળ પર રહેલ કર્મચારીઓ દ્વારા અટકાવતા લારી ધારકો અને પાઠલવાળાઓ દ્વારા તેમની જોડે માથાકૂટ સર્જી હતી. જે અંગે ચીફ ઓફિસર કેશવ કોલેડિયાને જાણ કરવામાં આવતા તેમના દ્વારા પોલીસ ટીમની મદદ લેવાઈ હતી અને પોલીસ દ્વારા સ્થળ પર અડચણરૂપ દબાણ દૂર કરવાની પાલિકા કર્મચારીઓ જોડે શરૂ કરતા પોલીસની હાજરી વચ્ચે જ શાકભાજી વિક્રેતા દ્વારા ટોપલા ઉઠાવતા ખેંચતાણ કરતા એક તબક્કે ઘર્ષણના દ્રશ્યો ઊભા થયા હતા. જોકે પાલિકા દ્વારા તમામ દબાણ પૂર્વક દૂર કરી દેવામાં આવ્યા હતા. જે બાદ પાલિકા દ્વારા ત્યાં એક તંબુ ઊભો કરી કર્મચારીઓની કાયમી નિયુક્તિ કરી દેવામાં આવી હતી અને તેમના દ્વારા સ્થળ પર દબાણ ના થાય તે માટે તેમજ પાર્કિંગ રોડ પર અડચણરૂપ ના થાય તેની તકેદારી શરૂ કરી હતી.